પર્યાવરણની સેવા કરતું અનોખું ગામ, જેની મુલાકાત લેવી જરૂરી છે. એક એવું ગામ જે અન્ય ગામોને પણ આપે છે પ્રેરણા. ચાલો લઈ જઈએ એક એવા ગામ જ્યાં ગામની કુલ વસ્તી કરતા સાત ગણા વધારે ઝાડ અહીંના લોકોએ ઉછેર્યા છે. પ્રકૃતિ અને માનવજાતની અનોખી સેવા કરતા આ ગામની મુલાકાત લેવા જેવી છે. દસાડા તાલુકાનું અનોખું ગામ એટલે માલણપુર ગામ. આ ગામની અનેક વિશેષતાઓ છે, જેના વિશે પછી ક્યારેક વાત કરીશું, પણ હાલમાં જ પર્યાવરણ દિવસ ગયો છે, તો આ ગામના વૃક્ષ પ્રેમ વિશે વાત કરીએ. માલણપુર ગામની કુલ વસ્તી બારસો જણની છે, પણ આ ગામે સાત હજાર જેટલા વૃક્ષ ઉછેર્યા છે અને આ સિલસિલો યથાવત છે. ગામનું તળાવ હોય કે મંદિર હોય કે પછી ઘરનું ફળિયું હોય, જ્યાં પણ ખાલી જગ્યા મળી ત્યાં વૃક્ષ વાવેતર કરી પર્યાવરણ અને માનવજાતની અનોખી સેવા કરી છે. માલણપુર ગામના દરેક નાગરિક વ્યક્તિ દીઠ પાંચ વૃક્ષ ઉછેરવાનો નિર્ધાર કર્યો છે.
ગામમાં જે આ વૃક્ષારોપણનું કામ થઈ રહ્યું છે એમાં જે લોકો નાનાથી માંડીને મોટા સિનિયર સિટીઝન તેમજ અન્ય કોઈ જે કામ કરી રહ્યા છે, બહુ સરસ સંપથી અને ધગશથી જે કામ અત્યારે ચાલી રહ્યું છે એમાં લોકોનો સાથે ઉત્સાહ છે. વત્તા એમાં જે કંઈ જગ્યા છે એનું પર્યાવરણ માટે અત્યારે ગ્લોબલ વોર્મિંગના હિસાબે જે અત્યારે હાલ જે ટેમ્પરેચર સુડતાલીસથી અડતાલીસ ડિગ્રી સેલ્સિયસ જે થઈ રહ્યું છે એમાં ખૂબ ઘટાડો થાય છે. વત્તા આના માટે જે વર્ષા ઋતુ, અન્ય ઋતુમાં આ વર્ષા ઋતુ વત્તા છોકરાઓ કે અન્ય કોઈ આનું લાભ દરેકને મળે છે. વત્તા આજુબાજુના લોકોને પણ હું એ કહેવા માગું છું કે જે આ કામ થઈ રહ્યું છે એનું અમારું જોઈ પણ અન્ય લોકો આ શીખે અને આ માટે પ્રયાસ કરે.
અમારા ગામની અંદર સરકાર દ્વારા અને ગામ લોકોના સહયોગથી લગભગ સાતેક હજાર વૃક્ષોનું વાવેતર થયું. એનું જતન પણ અમે સારી રીતે કર્યું. એમાં ગામ લોકો અને યુવાનો, વડીલોનો સારો એવો સહકાર રહ્યો. એના કારણે વૃક્ષો આજે સારી એવી સંખ્યામાં છે. અમારા ગામની અંદર ઘરે ઘરે એક એક વૃક્ષ છે. કદાચ કોક જ ઘર એવું હશે જ્યાં અનુકૂળતા ન હોય, ત્યાં વૃક્ષ નહીં વાવ્યું હોય. બાકી જેટલા ઘર એટલા વૃક્ષો અમારા ગામની અંદર છે. ખેતરવાડીઓમાં પણ વૃક્ષો જ્યાં જ્યાં અનુકૂળતા છે ત્યાં લોકોએ વાવ્યા છે. રણકાંઠાનું ગામ છે સુરેન્દ્રનગર જિલ્લાનું. સુરેન્દ્રનગર જિલ્લાનું સહેજે તાપમાન આખા gujarat રાજ્યમાં વધુ હોય છે કાયમ. આ તાપમાન વધારે તો હોય જ છે, પણ મારા ગામ જે પાટડી તાલુકાના રણકાંઠાએ આવેલું છે માલણપુર ગામ, આ ગામનું તાપમાન તો મને એવું લાગે છે કે સુરેન્દ્રનગર સિટી કરતાં પણ અહીંયા બે ચાર ડિગ્રી, બેથી ત્રણ ડિગ્રી વધુ હોય એવું થાય છે. પણ વૃક્ષોના હિસાબે આ તાપમાનમાં દેખીતો ફેરફાર અમે અનુભવી શકીએ છીએ છેલ્લા વર્ષોમાં. એટલે પક્ષીઓને પણ કુદરતી નિવાસ મળે છે, પક્ષીઓ પણ સારી સંખ્યામાં જોવા મળે છે અને વૃક્ષોનું જતન પણ કરીએ છીએ. સામાજિક વનીકરણ દ્વારા વન વિભાગ દ્વારા પણ સારા રોપા અમને અહીંયા પૂરા પાડવામાં આવે છે અને એનું જતન ગામ લોકો કરે છે.
અને માલણપુર ગામની અંદર વૃક્ષોનું વાવેતર ખૂબ એવું સારું એવું થાય છે ત્યાં અહીંયા. અને વૃક્ષો વાવ અમે ઘણા બધા વાવ્યા છે. લગભગ બારસોની વસ્તી છે અને બારસોની વસ્તીમાં અમે સાત એક હજાર, સાડા સાત હજાર જેવા વૃક્ષો વાવેલા છે. અને એના હિસાબે અહીંયા ગરમીનું પ્રમાણ થોડું ઓછું છે. ગરમીનું પ્રમાણ ઓછું છે કારણ કે વૃક્ષો વાવ્યા છે અને એનું સારું એવું પરિણામ પણ અમને મળ્યું છે કે વૃક્ષો વાવવાથી ઠંડક રહે છે અને વરસાદ પણ વરસાદ પણ થાય એનાથી. એનો કહેવાનો મતલબ મારો એ છે કે વૃક્ષો વાવો. અને સુરેન્દ્રનગર જિલ્લામાં જ્યારે ગરમીનું પ્રમાણ વધારે હોય, પિસ્તાલીસ ડિગ્રી હોય, પાંત્રીસ ડિગ્રી હોય, પણ અમારે અહીંયા આગળ ગરમીનું પ્રમાણ બહુ ઓછું રહે છે કારણ કે વૃક્ષો અમે વાયેલા છે. અને માંડલથી ત્રણ ચાર કિલોમીટર દૂર અહીંયા માલણપુર ગામ છે અને ત્યાંથી અમારે હાઈવેથી નજીક, હાઈવેથી વૃક્ષો વાવેલા છે. તો વૃક્ષો વાવવાથી ઘણો બધો ફાયદો થાય છે. એટલે મારે બધાને નમ્ર અપીલ છે કે વૃક્ષો વાવો અને હરિયાળી પણ મળે તમને, અને ટાઢા છાંયે બેસવું હોય તો સારું એવું પરિણામ પણ મળે. જેથી કરીને વૃક્ષો વાવો એ મારે બધાને નમ્ર અપીલ છે.
માલણપુર ગામમાંથી અન્ય ગામોએ પણ પ્રેરણા લેવી જોઈએ અને જ્યાં જગ્યા મળે ત્યાં ઝાડ વાવી વસુંધરાને હરિયાળી બનાવવી જોઈએ. સાત હજાર ઘટાદાર વૃક્ષો વાવવાથી ગામની શોભા કેટલી વધી જાય છે તે જોવા માટે માલણપુર ગામે એક ચક્કર લગાવજો, તમને ફરક ખબર પડી જશે. પ્રકૃતિની અદ્ભુત સેવા બદલ KhedutPothi આ ગામના નાગરિકોને કોટી કોટી વંદન કરે છે. જય જવાન, જય કિસાન.